તો શું કલાકારના લીધે જ આ સમાજ બધો બગડ્યો છે? રાધાના શબ્દથી સમાજ બગડ્યો છે? શું કલાકાર સમાજને બગાડે છે? નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું VIVEK SONI. તો મિત્રો, અત્યારે એક જાહેર પ્રોગ્રામની અંદર વિક્રમભાઈ ઠાકોર એ નેતા વિશે શું બોલ્યા એ તમે હજી સુધી વિડીયો જોયો નહીં હોય, કારણ કે એ વિડીયો છે 1 કલાક ને 40 મિનિટનું લાઈવ હતું. અને મિત્રો, આ કયા નેતા ઉપર ડાયરેક્ટ વાત જઈ રહી છે એ તમે મને એક કોમેન્ટ કરજો. અને મિત્રો, શું કલાકારના લીધે જ આ સમાજ બધો બગડ્યો છે? શું આ રાધાના શબ્દથી સમાજ બગડ્યો છે? શું કલાકાર સમાજને બગાડે છે? બગડવું ન બગડવું એ આપણા હાથની વાત છે. બાકી કલાકાર કોઈને એમ નથી કહેતું કે તું બગડ કે તું સુધર. એમ કે વિક્રમભાઈ ઠાકોરે એક લાઈવ પ્રોગ્રામની અંદર શું બોલ્યા એ તમે જોવો.
નેતાઓ કોઈ આવે છે આપણે આઈને જતા રહ્યા. હા, એટલે હોય તો એમના હોમવર્ક એવું હતું, પણ કશું હતું નહીં. હા, જે બી કોંગ્રેસ વાળા, ભાજપ વાળા હોય ના, એટલે એ લોકો બોલતા હોય ને તાણા એવું કહેતા કલાકારો આમ ને કલાકારો તેમ ને, તો જાણે તમારા લડવાનું આવે છે તાણે પ્રચાર કરવા માટે કલાકારનો બોલાવો તમે. હા ભાઈ, કલાકારોએ સમાજનો ભેગો કર્યો, તમને ખબર છે? કલાકારોએ સમાજનો ભેગો કર્યો છે. એનો જીવતો દાખલો ઉદાહરણ તમારો હોમો જ ઊભો છું હું. નગણજી, સાચી વાત ખોટી વાત? ને તમે કલાકારોનો પછી એમ કહો કે કલાકારો અમને કલાકાર તેમ. અમે એ લોકો કોઈ બી કલાકારો, કોઈ બી સમાજનો કલાકાર હોય પણ એ કલાકાર સમાજ માટે સમર્પિત થઈ જાય છે. કોઈ પણ સમાજનું કોમ હોય તો પેલો કલાકાર ઉભો રહે છે ને કલાકાર આવે તો પબ્લિક આવે છે. સાચી વાત ખોટી વાત? ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે ને રાધાના ગાય છે ને ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરે. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કોમ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમારો તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઉભા થયા કે તમે કામ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું મારો એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે હકીકત છે, તમને બી ખબર છે, મને ખબર છે. જેમ કે હમણાં વચ્ચેની વિધાનસભાની વાત તમને ખબર છે કે ભાઈ અમુક કલાકારોને બોલાવતા હતા, બરાબર? ત્યારે મેં ખાલી એક નાનો મુદ્દો ઉઠાવ્યો તો ભાઈ અમુક કલાકારોને તમે ચમ બોલાવો છો? ઘણા બધા સારા સારા કલાકાર, ક્ષત્રિય સમાજનો તો એક કલાકાર, એક બી કલાકાર તમે નહીં બોલાવતા. તો જ્યારે મેં મુદ્દો ઉઠાયો ત્યારે ખબર પડી ને. તો આવા ઘણા બધા મુદ્દાઓ છે ભાઈ જે નેતાઓએ ઉઠાવવા જોઈએ.
કલાકારો કામ, કલાકાર તો ગાવાનું કામ છે, અમારું ગાવાનું કામ છે, તો અમે ઉઠાઈએ છીએ એટલા માટે કે અમારા સમાજ માટે અમે ઉઠાઈએ છીએ ને. મારો એક નાનો મુદ્દો હતો તો એ સરકારે હોભળ્યો અને બીજા 300 થી 400 કલાકારોને બોલાયા ને પછી હું મળ્યો તો ખરો, સીએમ સાહેબને મળ્યો, શંકરભાઈને બી મળ્યો તો ઘણો ગમ્યું ના ગમ્યું એ બધું મારા કોઈ લેવા દેવા નહીં. જો મારા તો ભાઈ રાહુલ ગાંધી એટલા, નવઘણજી એટલા, કેજરીવાલ ભી એટલા, મોદી સાહેબ એટલા, મારા માટે બધા હરખા છે. એટલે કોઈ પક્ષનો એમ કહેતો કે ભાઈ ભાજપ.
તો મિત્રો, તમે આજે આગળ જ વિડીયો જોયો કે વિક્રમભાઈ ઠાકોર કે તમે નેતાઓ નથી બોલતા એટલે અમારે આમ વસ્તીને બોલવું પડે છે, બાકી અમને કોઈ શોખ આવતો નથી બોલવાનો. આ બધા કહે છે ને કે કલાકાર સમાજને બગાડે છે, તો મિત્રો, પહેલી વાત તો એ છે કે કોઈને બગાડતો કોઈ નથી, એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે બગડવું સુધરવું એ આપણા ઉપર છે. આમ તો લ્યો, બીજા ઘણા બધા ભગવાનના ગીતો ગબ્બરભાઈએ પણ ગાયેલા છે. તમે બધા કહેતા હતા કે arjun thakor કેમ આવું ગીત ગાયું છે, તારી ચોરીએ ટોપો ખાઉં. એના પછી તમે બધા વિરોધ કર્યો હતો અને એના પછી પણ એમને એવું કીધું હતું કે હવે 50 ગીત તમે માતાજીના ભગવાનના એવા ગાવશો, તો એમને ગીત ગાયું હતું, અંબાજીનું ગાયું હતું, રણુજાવાળાનું ગાયું હતું, એવા ઘણા બધા ગીતો એમને ગાયા છે. સુધરવું હોય તો ગમે એમ સુધરે, બગડવું હોય ને એને ભલે તમે ગમે એવા ગીત ઢગલો ગીતો ગાઈને આલશો ને તોય નહીં સુધરે. એટલે વાત એ છે કે કોઈના ગીતોથી કોઈ બગડતું નથી, પણ શું કરવું શું ન કરવું એ આપણા ઉપર જાય છે. એટલે કોઈ કલાકારને બદનામ ન કરો. એ એમની રીતે રોજી રોટી કરીને ખાય છે, એ કોઈ કોઈના ઘરે મોગીને ખાવા આવતા નથી. એ બધાનો ધંધો છે, પોતપોતાનો ધંધો બધા અભાળે જ છે. એટલે આપણે કોઈ વધારે કહેવાનું આવતું નથી. અને મિત્રો, આ વાત કયા નેતા ઉપર જાતી હતી એ પણ તમે કોમેન્ટ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. vikram thakor અને એમના સિવાય બીજા ઘણા બધા ગુજરાતમાં કલાકારો છે, નાના મોટા નામી અનામી ઘણા બધા કલાકારો છે, બધાને સપોર્ટ કરવાનો. મિત્રો, આપે એક ઈરાઈ ગીત કરીને આવે ને 5 મિનિટનું, ત્યારે એમને 15 થી 20 હજાર રૂપિયાનો ખર્ચો થાય. અને જો આપે એમને સપોર્ટ ન કરો તો એમના મનની લાગણીઓ દુભાય, કારણ કે આપણે એક લાઈકથી એમનું મનોબળ વધતું હોય છે અને આપણે એક લાઈકથી આપણે કોઈ ફોન કસાઈ જતો નથી, બરોબર? તો લાઈક બધાને કરવાની, સપોર્ટ બધાને કરવાનો. જય માતાજી, જય દ્વારકાધીશ.